હાલો મિત્રો, જય માતાજી, જય ઠાકોર સમાજ, જય ક્ષત્રિય સમાજ, જય હો બધા સમાજ. મિત્રો, આ બે ત્રણ દિવસથી આપણે જોવી છીએ કે ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરું બહુ હડકાયું થયું છે. તો આજે આપણે એને જણાવવાનું કે ઠાકોર સમાજ અને વિક્રમ ઠાકોર વિશે જેમને તેમ બોલી રહ્યો છે અને ખાસ કરીને વિક્રમ ઠાકોરના ફ્રેન્ડ્સોને પણ ટાર્ગેટ કરી રહ્યો છે. તો ચાલો તમને પહેલાં વિડીયો બતાવું અને પછી આપણે એમને આપણી ભાષામાં જવાબ આપશું.
કે પેલા વિક્રમ ઠાકોરને વિધાનસભામાં એકાદ વાર બોલાવી લો, બોલાવીને પછી કંઈ જૂની સાલ પડેલી હોય ને આગળની, એનાથી આનું સન્માન કરી નાખો.
ત્રણ પા પહેલાં તો વિક્રમ ઠાકોરના ઇન્ટરવ્યૂ જો, પછી ઇન્સ્ટામાં વિડીયો મેં. વિક્રમ ઠાકોરે ચોખ્ખું જ જણાવ્યું છે કે હું મને બોલાવ્યું એનું મને દુઃખ નથી, પણ નાના કલાકારો કે બીજા સમાજના કલાકારોને ન બોલાવ્યું એનું દુઃખ છે. તો તણપા, અને એમાં તને આટલું બધું છે ને દુઃખ થાય હે?
નહીં તો એક તો વિક્રમ ઠાકોરને તો ખોટું લાગેલું જ છે, પણ જે એના માનવાવાળા છે ને અમુક દોઢ ફૂટિયા, એ લોકોને વધારે દુઃખ લાગેલું છે.
તો હવે તને પણ કહી દઉં ભાઈ, વિક્રમ ઠાકોર વિધાનસભામાં ચૂંટણી જીતીને જશે અને એને એનું સન્માન એની જાતે મેળવશે ભાઈ. એને કોઈ પાસે એનું સન્માન કરાવવાની જરૂર નથી. એ ગુજરાતની છ કરોડ જનતાનો હીરો છે ભાઈ, તારા જેવો લુખ્ખો નથી.
આ વળી કેવો ને પણ પોતાની જાતને એક્ટર કે આ એક કરોડ બે કરોડની માન ગુજરાતી મૂવી બનતી હોય અને તેમાં આવા દોઢ ફૂટ
અને આને વિક્રમ ઠાકોર હીરો નથી લાગતો ભાઈ. તો તને જણાવવાનું ભાઈ કે ના બજારમાં નીકળ અને જો એના જ પોસ્ટર હશે ભાઈ, પોસ્ટર તો એના જ હોય કે જે હીરો હોય એના.
નું ઓહે ને એને માનવાવાળા બધા દોઢ ફૂટના, ને એ લોકોનું મગજ તો આટલું અઢી ઇંચનું જ છે ખાલી, જેટલા બી એના માનવાવાળા છે તેનું તો.
તમે જોયું મિત્રો, આ વિક્રમ ઠાકોરના ફ્રેન્ડ્સને એમ કહી રહ્યો છે કે એનું મગજ અઢી ઇંચનું જ છે. તો મારી ભાષામાં એને જણાવવાનું કે અમારે તો ભાઈ અઢી ઇંચનું મગજ છે અને તારે તો મગજ જ નથી. શું મગજ જ નથી? વગર મગજે તું આ પ્લાનિંગ વગર આવી ગયો ભાઈ, પ્લાનિંગ વગર.
કારણ કે એક મેં વિડીયો બનાવ્યો ને તે મારા પછાડથી એ લોકોનો ઢુલાડો નીકળી ગયો. આ દોઢ ફૂટનું માણસ એક
ધુલાડો નથી નીકળ્યો, તારા એક વિડીયોના જવાબમાં હજારો વિડીયો આવ્યા હતું. જો ઇન્સ્ટા ખોલીને જો, યુટ્યુબ ખોલીને જો, તારા એક વિડીયોના બદલામાં તને કડકડતા હજાર વિડીયો સામે આવ્યા.
એટલે ભાજપવાળાને કોઈ જૂની સાલ હોય ને તે ઓઢાડીને આનું સન્માન કરી દો. બિચારા રિહાઈ ગયેલો છે, બિચારાને બહુ દુઃખ થયેલું છે.
તો મિત્રો તમે જોયું આ ઇન્સ્ટાગ્રામમાં આજકાલ આ ભટકતી આત્મા કયો કે એક્સ વાય ઝેડ ખૂબ જ ભટક્યા કરે. તો એને તમારી ભાષામાં જવાબ આપજો અને નીચે વિક્રમભાઈ ઠાકોરના સપોર્ટર્સ હોય તો મસ્ત મજાની કોમેન્ટ લખી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે. Thanks for watching my video.